બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં એક મહિલાનું મોત ધાનેરામાં સામાન્ય વરસાદમાં જ રેલવે બ્રિજ પાસે મોટા મોટા ખાડાઓ પડ્યા છે આ ખાડાને કારણે ગઈકાલે છીંદીવાડી ગામથી ધાનેરા ખાતે સારવાર લેવા આવી રહેલ વૃદ્ધ મહિલા ટ્રાફિકમાં રેલવે બ્રિજ પર કલાકો સુધી ફસાઈ રહેતા મોત નીપજ્યું હતું આ ઘટનાને લઈ મૃતક વૃદ્ધ મહિલાના પરિવાર જણાવી રહ્યા છે કે રેલવે બ્રિજ પાસે જે છે કારણે કારણે સમયસર અમારી સારવાર ન મળી જેના જ તેમનું મોત થયું છે ત્યારે જવાબદાર તંત્ર સામે કડક કાર્યવાહી કરવાની માંગ મૃતક વૃદ્ધ મહિલાના પરિવારે કરી હતી બરાસકાંઠા જિલ્લાના ધાનેરા વિસ્તારમાં પડેલા સામાન્ય વરસાદમાં જ રેલવે બ્રિજ પાસે મોટા ખાડાઓ પડી ગયા છે આ મોટા ખાડાઓ પડવાને કારણે અત્યારે અહીંથી પસાર થતા વાહન ચાલકોને કલાકો સુધી ટ્રાફિકમાં ફસાઈ જવું પડે છે આ ખાડાઓને કારણે મુશ્કેલીનો સામનો અત્યારે ધાનેરા વાસીઓ કરી રહ્યા છે ગઈકાલે પણ રેલવે બ્રિજ પાસે પડેલા ખાડાઓને કારણે એક વૃદ્ધ મહિલાનું ગાડીમાં જ મોત નીપજ્યું હતું ધાનેરા તાલુકાના છિંદીવાડી વિસ્તારમાં રહેતા પંચોતેર વર્ષીય શારદાબેન ગૌસ્વામીની તબિયત લથડતા તેમના પુત્રો દ્વારા તેમને પોતાના ઘરેથી સારવાર અપાવવા માટે ધાનેરા ખાતે જવા માટે નીકળ્યા હતા જે દરમિયાન ધાનેરા રેલવે બ્રિજ પાસે પડેલા મોટા ખાડાઓને કારણે ટ્રાફિક જામ થઈ ગયો હતો આ ટ્રાફિક જામને કારણે શારદાબેન ગોસ્વામીને કલાકો સુધી ગાડીમાં જ બેસી રહેવું પડ્યું હતું તેના કારણે તેમને સમયસર સારવાર મળી ન હતી જેથી તેમનું ગાડીમાં જ મોત નીકળ્યું હતું આ બાબતે ગોસ્વામીના પુત્ર ગોવિંદભાઈ ગૌસ્વામી જણાવ્યું હતું કે ધાનેરા રેલવે બ્રિજ પાસે જે ખાડા પડ્યા છે તેના કારણે જ અમારી માતાનું મોત થયું છે જો વહીવટી તંત્ર દ્વારા સમયસર આ ખાડાઓ પૂરી દેવા આવ્યા હોત તો અત્યારે અમારી માતા અમારી પાસે હોત ત્યારે અમારી માતા તો અમે ગુમાવ્યા છે પરંતુ તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ ખાડાઓનું કાયમી નિરાકરણ લાવવું જોઈએ કારણ કે અહીંથી પ્રસુતિ મહિલાઓ પણ નીકળે છે નાના મોટા અકસ્માતોમાં થયેલા ઈજાગ્રસ્તો પણ નીકળે છે ત્યારે તેમને સમયસર સારવાર મળી રહે તે માટે તંત્ર દ્વારા આ ખાડાઓનું યોગ્ય સમારકામ કરાવવું જોઈએ બનાસકાંઠા જિલ્લાના ધાનેરા વિસ્તારમાં ત્રણ દિવસ અગાઉ પડેલા વરસાદને કારણે રેલવે બ્રિજ પાસે મોટા મોટા ખાડાઓ પડી ગયા છે જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે અહીંથી પસાર થતા વાહન ચાલકો ખાડામાં પોતાના વાહનો પછડાતા વાહનોમાં પણ નુકસાન થઈ રહ્યું છે બીજી તરફ રાત્રિના સમયે આ ખાડાઓ વાહન ચાલકોને ન દેખાતા નાના મોટા અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે આ બાબતે સ્થાનિક લોકોને અનેકવાર રજૂઆત કરી હોવા છતાં નેશનલ હાઇવે ઓથોરિટીને જાણ આ વિસ્તારના લોકોને કંઈ લેવા દેવા જ ન હોય તેમ કોઈ પણ પ્રકારનું કામ કરવામાં આવ્યું નથી જેને કારણે ગઈકાલે એક મહિલાનું ટ્રાફિકમાં ફસાઈ જવાને કારણે મોત નીપજ્યું છે આજે મહિલાના બાદ સ્થાનિક લોકો અને ભારે રોષ જોવા મળી રહ્યો છે અહીંના લોકો જણાવી રહ્યા છે કે અખાડાઓને કારણે રેલવે બ્રિજ પર રોજે રોજ કલાકો સુધી ટ્રાફિક જામ થઈ જાય છે જેને કારણે રાજસ્થાન અને અન્ય વિસ્તારોમાંથી પસાર થતા વાહન ચાલકો ને દર્દીઓ રોજે રોજ મુશ્કેલીમાં મુકાય છે આ ઓવરબ્રિજ બન્યો જે સમયથી જ સમસ્યા ચાલુ છે ત્યારે આ બાબતે નેશનલ હાઇવે ઓથોરિટી ને તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ ખાડાઓનું યોગ્ય નિરાકરણ લાવવામાં આવે નહીતર આવનારા સમયમાં આ ખાડાઓને લઈ મોટું આંદોલન થશે તેવી ચીમકી અહીંના લોકોએ ઉચ્ચારી હતી બ્યુરો રિપોર્ટ જયંતિભાઈ ઠક્કર પટેલ રમેશભાઈ વાહતાભાઈ ગામ છિંડીવાડી હું છિંડીવાડી ગામનો એક યુવા આગેવાન તરીકે એટલી વાત કરવા માંગુ છું કે અમારા ગામના ગૌસ્વામી પરિવારમાં ગઈકાલે શારદાબેનનો કરશનભાઈ કરસનપુરીનું ખરેખર જે અવસાન થયું છે એ અવસાન છિંડીવાડીથી ધાનેરા સુધી પહોંચવામાં હોસ્પિટલ સુધી પહોંચવામાં થોડી તકલીફો પડી છે અને એ તકલીફો એ પડી છે કે પુલથી નીચે ઉતરવામાં મોટા ખાડા પડી ગયા છે અને આ ખાડાના કારણે એ લોકો ત્યાં પિસ્તાલીસ મિનિટ સુધી ટ્રાફિકમાં રોકાઈ ગયા અને ટ્રાફિકમાં રોકાવાના કારણે એમનું ડેથ થઈ ગયું છે એટલે ફરીથી આવી કોઈ ઘટના ન ઘટે એના માટે તંત્ર અને સરકાર બંનેને હું જવાબદાર ગણું છું કે ગુણવત્તાયુક્ત કામ કરેલું હોત તો કદાચ આ ઘટના ન ઘટી હોત અને ભવિષ્યમાં પણ આવી કોઈ ઘટના ન ઘટે કોઈ બેન ડિલિવરીમાં હોય અને બીજી કોઈ બીજા ઘણા બધા પ્રશ્નો હોય એ સોલ્યુશન થઈ જાય પણ ક્યારે થાય કે જ્યારે આ રસ્તાનું કામ જો રેડી હોય તો થઈ શકે છે એટલા માટે એટલું મારું કહેવું છે વિશેષમાં આ ગૌસ્વામી પરિવારને સરકાર અને તંત્ર સાંત્વન આપે એવી મારી અભિલાષા છે ગૌસ્વામી કાળુપુરી સૌપુરી સૌપુરીવાડી એમાં રોડમાં ખાડા ખૂબ પડ્યા હે ખાડા તો કદાચ ન હોત ત્યાં તો અમારે માદી બધી હોત ને ટ્રાફિક થત ને ખૂબ એટલે આ બધું તંત્રનો થોડોક આગળ વિચારી સુવિધા કરે તંત્રની બેદરકારી છે એના હિસાબથી ખાડા પડ્યા ના કે આ થોડું વિચારે કોઈ ડિલિવરી વાળો કેસ છે કોઈ એક્સિડન્ટ વાળો તાત્કાલિક બિચારો બચી જાય એમ અમારે તો એ ભાગમાં લખ્યું હતું પણ ન કદાચ ન ખાડા હોત તો મારે માજી બચી ગયો એમ એક કલાક ત્યાં રોકાણા અમે એના ટ્રાફિક ખૂબ લાગેલું હતું કોઈ જગ્યા જ નથી ને હેડવાની ખાડાના અંદર આતા આગળથી એટલે બીજા હેડવાવાળા કેમ કેમ સાધનવાળા હેડી પોલીસે આવી પોલીસે સુવિધા કરી પણ એ જગ્યા હોય તો બીજા ખાડી શું કરે પોલીસે સુવિધા ખૂબ કરી

આના કારણે હોસ્પિટલ પહોંચવામાં મને ખૂબ લેટ થઈ ગયો કદાચ હું ટાઈમસર પહોંચ્યો હોત તો મને સારવાર મળત જીવ બચી શકતો તો પોણો કલાક થી કલાક પાકો અને જવાબદાર કદાચ જો ટાઈમસર પહોંચ્યો હોત તત્ર બધું વ્યવસ્થિત હોત કોઈ ખાડા બીજા ના હોત તો હું ટાઈમસર પહોંચી શકતો તો અથવા કોઈ ડિલિવરી વાળો કેસ હોય કે કોઈ એક્સિડન્ટ વાળો હોય કોઈનો અંગદાનનો કાર્યક્રમ ચાલે હોય એની અંદર હૃદય ટ્રાન્સફર કે કોઈ બી એવું કરવું હોય તો એ બીજા માટે આવનાર સમય માટે બહુ ફાયદાકારક છે જો વિકાસ કે તેઓ આગળ ખાડા બીજું બધું કમ્પ્લીટ થઈ જાય તો જો આવું નામ તમારું મારું નામ કાળુભીર તરક ધાનેરા અમો ધાનેરાવાસીઓને ઘણી બધી આશા હતી કે અહીંયા આગળ અમને પુલ મળે પુલ મળ્યો પરંતુ અમારી સમસ્યાઓ વધવાને બદલે દિવસે ને દિવસે ઘટી રહી છે ગઈકાલે પણ આ રોડ ઉપર ખાડા પડવાના કારણે એક બેલનું મોત થયું છે અને એના જવાબદાર હું તો કહું છું કે રોડ ઓથોરિટી અધિકારી જ આવે સરકારને મારી વિનંતી છે કે જો આ ખાડા પૂરવામાં નહીં આવે તો આવતીકાલથી અહીંયા ધરણા કાર્યક્રમ કરવામાં આવશે અને આ રોડ જામ કરવામાં આવશે અને એમાં જે પરિસ્થિતિ નિર્માણ થશે તે સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે આ રોડ ઉપર બધા જ ધાંદરાના લાગતા વળગદા અધિકારીઓ પ્રતિ પ્રતિધિકારીઓ એમએલએ હોય એમપી હોય આ રસ્તે થઈને ચાલે છે પણ આ લોકોને કામમાં રસ નથી માત્ર ને માત્ર એમને ક્યાંથી એમને કમિશન મળે એમ જ રસ છે એવો મારો સીધો આક્ષેપ છે માટે કલેક્ટર સાહેબ અને મુખ્યમંત્રીને મારી વિનંતી છે બે હાથ કે હવે કોઈનો ભોગ લેવાય તે પહેલાં અહીંયા આગળ સર્કલ બનાવો અને રોડ રિપેરિંગ કરો નામ રાજપૂત વિક્રમસિંહ ધાણેરા આજે વર્ષોથી ની અંદર સમસ્યા છે કારણ કે અહીંયા ખાડા પડવા હોવાથી આજે લોકો પરેશાન થઈ રહ્યા છે ટ્રાફિક જામ થઈ રહ્યું છે તથા વહીવટી તંત્ર પણ કોઈ નિરાકરણ નથી લાવતું અનેક અધિકારીઓ અનેક માણસો મોટા મોટા અહીંયાથી નીકળે છે પણ સત્તા પણ કોઈ નિરાકરણ નથી આવતું હાઈવે ઓથોરિટીના અધિકારીઓ પણ અહીંયાથી નીકળતા હશે તેમને નથી દેખાતું અહીંયા ખાડા પડ્યા છે મીડિયા ને દેખાય છે તો અધિકારીઓ કેમ નથી દેખા